તો સુનિતા વિલિયમ્સના અવકાશ પ્રવાસ મુદ્દે ખાસ વાતચીત, જેમાં ઈસરોના ડાયરેક્ટર નિલેશ દેસાઈ સાથે ગુજરાત ફર્સ્ટે ખાસ વાતચીત કરી અને કહ્યું કે સૌથી વધુ સમય અવકાશમાં મહિલા તરીકે સુનિતા વિલિયમ્સ રહ્યા. સુનિતા વિલિયમ્સની આ ખૂબ મોટી ઉપલબ્ધિ છે. ટેકનિકલ ખામીને કારણે સુનિતાનો પ્રવાસ ખૂબ જ લંબાઈ ગયો. આઠ દિવસનો પ્રવાસ નવ મહિના અને તેર દિવસ સુધી લંબાઈ ગયો. સુનિતા શું ખાતા અને કેવા પડકારો તેઓએ ઝીલ્યા હશે તેની સંપૂર્ણ તેઓએ વાત કરી. પરત ફર્યા બાદ તેમના હેલ્થ પર અનેક આડઅસરો થઈ શકે છે. ધરતી પર આવ્યા બાદ પ્રિકોશન લેવામાં પણ આવશે. થોડો સમય સુનિતા વિલિયમ્સ ક્વોરન્ટાઇન પણ રહેશે તેવું નિલેશ દેસાઈએ જણાવ્યું. ગુજરાતની દીકરી સંપૂર્ણ રીતે સ્વસ્થ રહે તેવી આશા તેઓએ વ્યક્ત કરી. સુનિતા ધરતી પર પરત આવતા વૈજ્ઞાનિકોમાં પણ ખુશીની લાગણી વ્યાપશે. તો સુનિતા વિલિયમ્સ જેઓ આઠ દિવસ માટે ગયા હતા, પરંતુ ટેકનિકલ ખામીના કારણે નવ મહિના ઉપરનો સમય તેઓને થઈ ગયો છે.
નવ મહિના અને તેર દિવસ બાદ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરની અવકાશ યાત્રા અંતે પૂરી થવા જઈ રહી છે. તેઓ જે છે સવારે ત્યાંથી પૃથ્વી પર આવવા માટે ત્યાંથી નીકળ્યા છે અને તેઓ આવતીકાલે સવારે લગભગ ત્રણથી ચારની વચ્ચે જે છે પૃથ્વી પર લેન્ડ થશે. આપણી સાથે સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરો અમદાવાદના ડાયરેક્ટર આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સર, આખરે નવ મહિના અને તેર દિવસ બાદ સુનિતા વિલિયમ્સ હવે તેઓ પરત ફરી રહ્યા છે. આખી જે જર્ની છે તેઓ ત્યાં રહ્યા, પરંતુ હવે જ્યારે તેઓ પરત ફરી રહ્યા છે ત્યારે આ જે તેમનું જે ઉતરાણ છે એને કઈ રીતે જુઓ છો, કયા મુખ્ય ચેલેન્જીસ હશે?
આમ તો સુનિતા વિલિયમ્સ પહેલાં પણ અવકાશમાં જઈ ચૂક્યા છે અને રિટર્ન થઈ ચૂક્યા છે, પણ આ વખતની યાત્રા એક અલગ અનોખી પ્રકારની હતી એમની. જેવું આપને જણાવ્યું એ પ્રમાણે કે એ જૂન પાંચમી બે હજાર ચોવીસના રોજ અહીંથી બોઈંગના જે સ્ટાર લાઇનર, જે પહેલીવાર એનો પ્રયોગ થતો હતો, એ પ્રયોગાત્મક યાનમાં ત્યાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન તરફ રવાના થયા હતા અને ત્યાં આગળ એમનું ડોકિંગ થયું હતું. અને એ પછી રિટર્ન આવવાની પ્રક્રિયા પણ એ જ સ્ટાર લાઇનર માધ્યમથી જ હતી, પણ એમાં એક ખામી સર્જાવાને કારણે ગેસ લીકેજ પ્રોબ્લેમ હતો થ્રસ્ટરમાં, તો એને લીધે નાસાએ પછી નિર્ણય લીધો કે એમાં પાછું આવવું સુરક્ષિત નહીં જણાય, એટલે એમણે એ મિશન ત્યાં આગળ પડતું મૂક્યું હતું અને એમને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર રહેવા માટે એ રીતે એ લોકો મજબૂર થયા હતા.
તેઓ જ્યારે પરત ત્યાં આવવા નીકળ્યા છે તો હવે કયા કયા ચેલેન્જીસ રહેશે? કેમ કે જતી વખતે તો ખાસા ચેલેન્જીસ રહ્યા, નવ મહિના સુધી તેમને રોકાવું પડ્યું, પણ પૃથ્વી પર જે ઉતરાયણ છે તેમાં કયા કયા ચેલેન્જીસ રહેશે અને જે ઉતરશે ત્યારે ત્યાં સુધીની પ્રોસિજર શું રહેશે?
કોઈ બી યાન અહીંયાથી પૃથ્વીનું જે વાતાવરણ છે એને પસાર કરીને અવકાશમાં જાય તો એ મુશ્કેલ ઘડી તો હોય જ છે. એવી રીતે જે રિટર્ન થાય છે, પાછું જ્યારે પ્રવેશ કરે છે આપણા વાતાવરણ, પૃથ્વીના વાતાવરણમાં, એ વધારે જટિલ પ્રક્રિયા હોય છે. એમ આઠ દિવસ માટે ગયા હોય અને પછી નવ મહિના રહેવું પડે તો એને માટે અંતરિક્ષ યાનમાં, એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર બધી વ્યવસ્થા છે જ, ખાવા પીવાની અને બીજી બધી પ્રણાલીઓની, સિસ્ટમની. પણ થોડે થોડે સમયે નાસા દ્વારા અહીં પૃથ્વી પરથી કાર્ગો મિશન મોકલવામાં આવે છે. હવે કાર્ગો એ વન વન વે મિશન છે, એમાં માણસો જતા નથી, પણ જે મટીરિયલ આપણે મોકલવાનું છે, ફૂડ મટીરિયલ ને બીજી બધી લિક્વિડ ને બીજી બધી વસ્તુઓ, તો એ બધી વસ્તુઓ કાર્ગો મિશન દ્વારા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર પહોંચાડવામાં આવે છે. તો એ તો રેગ્યુલર મિશન એ લોકોના ચાલુ જ હોય છે. એટલે એ રીતે જે બીજી વસ્તુઓની જે જરૂર પડતી હોય છે, ખાવા પીવાની ને એ સિવાયની અન્ય સામગ્રીઓની, તો એ તો રેગ્યુલરલી ત્યાં પહોંચાડવામાં આવી હતી. એટલે કોઈ મુશ્કેલી એમને નડી નથી કે કોઈ બધાનું પ્રોવિઝન ઓલરેડી કાર્ગો મિશન દ્વારા થઈ શકે છે. એટલે જે આપણે કીધું એમ સમયગાળો વધવાથી એમણે કંઈ પહેલાં લઈને જવાની જરૂર હતી નહીં, રેગ્યુલર કાર્ગો મિશન દ્વારા એ કરવામાં આવે છે. એટલે મેં જણાવ્યું એમ જે પેલા ક્રૂ મિશન છે એક પ્રકારનું મિશન છે, આ કાર્ગો બીજા પ્રકારનું મિશન છે. મેં કીધું એમ વન વે મિશન છે, એટલે ત્યાં ગયા પછી બધું મટીરિયલ પહોંચી ગયા પછી એ જે યાન છે એ વાતાવરણમાં ત્યાં આગળ ડિસ્ટ્રોય થઈ જાય છે, કે એને પાછું રીએન્ટ્રી કરવાની નથી હોતી.
અમદાવાદ ઈસરોના ડાયરેક્ટર અને તેમને જે છે સંપૂર્ણ વિગત, તેઓ જ્યારે સુનિતા વિલિયમ્સ અવકાશમાં ગયા અને હવે જ્યારે ઉતરાણ કરી રહ્યા છે ત્યાં સુધીની આખી ગતિવિધિ તેમને Gujarat First સાથે વર્ણવી અને તેમને જે છે આજે મહિલા તરીકે સૌથી વધારે સ્પેસમાં રહેવાની તેમની જે ઉપલબ્ધિ છે તેને પણ જે છે ગર્વ છે, કારણ કે અમેરિકાના તેઓ ભલે વૈજ્ઞાનિક હોય પરંતુ ગુજરાતની દીકરી છે, એટલે ખૂબ મોટી ઉપલબ્ધિ ગણાવી છે. અને હવે આવ્યા બાદ તેમની જે હેલ્થ છે તેને લઈને વિશેષ કાળજી રાખવાની જરૂર રહેશે તેવું તેમનું કહેવું છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.